મિત્રો, આપનું સ્વાગત છે અમારી આજની આ આધ્યાત્મિક યાત્રામાં। આજે આપણે સાંભળવા જઈ રહ્યા છીએ દુર્ગા સપ્તશતીની તે દિવ્ય કથા, જેમાં માતા દુર્ગાએ અસુરોની સેનાનો નાશ કરીને ધર્મની સ્થાપના કરી હતી। આ કથા માત્ર એક પુરાણકથા નથી, પરંતુ એમાં છુપાયેલ છે સંદેશ: જ્યારે દુષ્ટતા અતિશય વધે છે, ત્યારે સત્ય, ધર્મ અને દૈવી શક્તિ હંમેશા પ્રગટ થઈને દુષ્ટોનો નાશ કરે છે। દુર્ગા સપ્તશતી, જેને ચંડીપાઠ તરીકે પણ ઓળખવામાં આવે છે, તેમાં કુલ તેર અધ્યાય છે। આ અધ્યાયોમાં માતા દુર્ગાના જુદા જુદા સ્વરૂપો, તેમની લીલાઓ અને અસુરોના સંહારનું વર્ણન આવે છે। આજની આ કથામાં આપણે ખાસ કરીને અધ્યાય છ અને સાત પર ધ્યાન કેન્દ્રિત કરીશું। અધ્યાય છમાં આવે છે ધૂમ્રલોચન અસુરનો વધ અને અધ્યાય સાતમાં થાય છે ચંડ અને મુંડ અસુરનો સંહાર। આ કથા તમને એકદમ જીવંત અનુભવ થાય એ માટે ચાલો આપણે ધીમે ધીમે એની અંદર પ્રવેશીએ। કલ્પના કરો એ સમયની, જ્યારે ધરતી પર અતિશય અંધકાર છવાયેલો હતો। અસુરો શુંભ અને નિશુંભે સમગ્ર બ્રહ્માંડ પર કબજો જમાવ્યો હતો। દેવતાઓને સ્વર્ગમાંથી બહાર કાઢી દીધા હતા। બધે ડર, અશાંતિ અને અન્યાય ફેલાયો હતો। કોઈપણ દેવતા પોતાની શક્તિઓનો ઉપયોગ કરી શકતા નહોતા, કારણ કે એ બધું અસુરોએ હરણ કરી લીધું હતું। આવી ઘડીમાં સર્વ દેવતાઓ ભેગા થઈને માતા પાર્વતીને પોકારે છે। દેવતાઓની પ્રાર્થનાથી માતા દુર્ગાનું અદ્ભુત સ્વરૂપ પ્રગટ થાય છે, શક્તિ, ભક્તિ અને ધૈર્યનું સ્વરૂપ। દેવીઓના તેજથી પ્રગટ થયેલી આ મહામાયાએ અસુરો સામે યુદ્ધ કરવાની ઘોષણા કરી। અધ્યાય છ, ધૂમ્રલોચનનો વધ। એક દિવસ શુંભ અસુરને ખબર પડે છે કે હિમાલયની ગુફામાં એક અદ્વિતીય રૂપવતી દેવી પ્રગટ થઈ છે। દેવતાઓ કહે છે કે એ સર્વશક્તિમાન છે અને એની શક્તિ સામે કોઈ ટકી શકે નહીં। શુંભ અને નિશુંભને ઘમંડ ચઢી જાય છે। તેઓ પોતાના દૂતોને દેવી પાસે મોકલે છે। દૂતો કહે છે, હે દેવી, અમારા રાજા શુંભ અને નિશુંભે તમને સંદેશ મોકલ્યો છે। તેઓ તમને તેમની રાણી બનાવવા માગે છે। તમે તેમની પાસે જાઓ અને તેમને સ્વીકારી લો। તમારું સૌંદર્ય અને તેમની શક્તિ સાથે મળીને બ્રહ્માંડ પર સંપૂર્ણ રાજ કરશે। દેવી શાંત સ્વરે જવાબ આપે છે, હે દૂતો, મેં બાળપણથી એક પ્રતિજ્ઞા લીધી છે।
હું તે જ પુરુષ સાથે વિવાહ કરીશ જે મને યુદ્ધમાં જીતશે. તમારા રાજા મહાન છે, શક્તિશાળી છે, તો તેઓ પોતે આવીને મને યુદ્ધમાં હરાવે, પછી હું તેમને સ્વીકારી લઈશ. દૂતો આ વાત લઈને પાછા જાય છે. શુંભ અને નિશુંભને દેવીનો જવાબ સાંભળીને ક્રોધ આવે છે. તેઓ સમજે છે કે દેવી તેમને અવગણના કરી રહી છે. ત્યાં શુંભ પોતાના એક પ્રચંડ સેનાપતિને બોલાવે છે, તેનું નામ હતું ધૂમ્રલોચન. ધૂમ્રલોચન, જેનું નામ જ કહે છે કે જેના નેત્રોમાંથી ધુમાડો નીકળે, ભયંકર શરીર, હજારો યોદ્ધાઓ જેટલું બળ અને અનંત ક્રોધ ધરાવતો અસુર. શુંભે એને આજ્ઞા આપી, ધૂમ્રલોચન, તું દેવીને પકડીને મારી પાસે લાવીશ. જો દેવી વિરુદ્ધ કરે તો એને નાશ કરી નાખજે. ધૂમ્રલોચન પોતાના લાખો અસુર સૈનિકો સાથે દેવી તરફ કૂચ કરે છે. હિમાલયની પવિત્ર ભૂમિ કંપી ઉઠે છે જ્યારે અસુરોની સેના ગર્જના સાથે આગળ વધે છે. દેવી પોતાના સિંહ પર આરોહિત થઈને નિર્વિકાર ભાવે બેઠી છે. તેમના મુખ પર એક અજોડ શાંતિ અને આંખોમાં અખંડ જ્યોતિ પ્રગટે છે. ધૂમ્રલોચન દેવીને જોઈને ક્રોધથી ભરાઈ જાય છે અને પોતાની સેનાને આદેશ આપે છે, આ દેવીને પકડી લો. એના સૌંદર્યને અમારા રાજા સમક્ષ લઈ જજો. અસુરોની સેના દેવી તરફ વધે છે. ત્યારે દેવીનો સિંહ અચાનક ગર્જના કરે છે. એની એક જ ગર્જનાથી હજારો અસુરો ધરાશાયી થઈ જાય છે. પહાડો ધ્રુજી ઉઠે છે, નદીઓ ઉફાન પર આવી જાય છે. અસુરોના હૃદયમાં ભય ઉત્પન્ન થાય છે. પણ ધૂમ્રલોચન અટકતો નથી. તે સીધો દેવી પર ચઢાઈ કરે છે. એની આંખોમાંથી ભયંકર અગ્નિ અને ધુમાડો નીકળે છે. તે દેવી તરફ દોડે છે. દેવી શાંત મુખે એને નિહાળે છે. પછી એક જ પળમાં તેમણે પ્રચંડ હુંકાર કર્યો. આ હુંકાર એટલો ભયંકર અને શક્તિશાળી હતો કે આખું બ્રહ્માંડ ધ્રુજી ઉઠ્યું. પર્વતોમાંથી હિમખંડ તૂટીને પડી જાય છે, સમુદ્રો ઉછળી જાય છે, પવનની ગતિ તેજ થઈ જાય છે. અને માત્ર આ એક હુંકારથી જ ધૂમ્રલોચન તાત્કાલિક ભસ્મ થઈ જાય છે. એના શરીરના અણુઅણુ ભૂસાઈ જાય છે. બાકી રહેલા અસુરો એ દૃશ્ય જોઈને ભયથી ભાગી પડે છે.
દેવીનો સિંહ તેમનો પીછો કરીને હજારો અસુરોને નષ્ટ કરી નાખે છે. આ રીતે અધ્યાય છમાં માતા દુર્ગાએ માત્ર એક હુંકારથી ધૂમ્રલોચનનો નાશ કર્યો. આ ઘટના બતાવે છે કે જ્યારે અહંકાર અતિશય વધે છે, ત્યારે માત્ર દેવીનું નામ જ એનો અંત લાવવા પૂરતું છે. ધૂમ્રલોચનનો અંત થયા પછી શુંભ અને નિશુંભ અસુરો વધુ ક્રોધિત થઈ ગયા. તેઓ સમજી ગયા કે દેવી સામાન્ય શક્તિ નથી, એમાં કંઈક અલૌકિક બળ છે. છતાં તેમનો અહંકાર ઓછો થયો નહીં. બદલે તેઓએ નક્કી કર્યું કે દેવીને હરાવવા માટે તેઓ પોતાના બીજા શક્તિશાળી સેનાપતિઓને મોકલશે. એ સેનાપતિઓ હતા ચંડ અને મુંડ. ચંડ અને મુંડ બંને ભયંકર અસુર હતા. ચંડનું સ્વરૂપ જ્વાળાઓ જેવું હતું, લાલ આંખો, અગ્નિસમ તપતું શરીર, ક્રોધથી ભરપૂર ચહેરો. મુંડ પણ એટલો જ ભયંકર, લોહ જેવી કાળી ચામડી, વિશાળ ખોપરી જેવો મુખ અને ભયંકર હાસ્યથી દુશ્મનોના દિલ કંપાવી નાખતો. બંને અસુરો ભેગા મળીને સમગ્ર સેના સાથે દેવી સામે કૂચ કરે છે. હિમાલયની ગુફા બહાર અસુરોની ગર્જના સંભળાઈ. આકાશ ધુમ્મસથી છવાઈ ગયું. ધરતી ધ્રુજવા લાગી. કરોડો અસુરો એકસાથે આગળ વધતા હતા. આ ભયંકર દ્રશ્યને જોઈને દેવતાઓ ફરીથી ચિંતિત થઈ ગયા. તેઓ વિચારતા હતા, હવે દેવી કેવી રીતે સામનો કરશે? માતા દુર્ગા પોતાના સિંહ પર આરોહિત શાંત ચિત્તે બેઠી હતી. તેમના ચહેરા પર શાંતિ, પણ આંખોમાં અખંડ જ્યોતિ પ્રગટ થતી હતી. જ્યારે અસુરોની સેના નજીક પહોંચી, ત્યારે દેવીની ભ્રૂમાંથી અચાનક એક પ્રચંડ પ્રકાશ નીકળ્યો. એ પ્રકાશમાંથી પ્રગટ થઈ એક નવી દેવી, કાળી. કાળી દેવીનો પ્રાગટ્ય. કાળી દેવી, જેને ચામુંડા તરીકે ઓળખવામાં આવે છે, એક ભયંકર સ્વરૂપ ધરાવતી. તેમની ત્વચા કાળી હતી, જાણે રાત્રિનો અંધકાર સ્વરૂપ લઈ બેઠો હોય. આંખો અગ્નિ સમા પ્રગટતા, જીભ લાંબી બહાર નીકળેલી. ગળામાં અસુરોની ખોપરીઓની માળા, કમરમાં કટારી બાંધેલી. હાથમાં ખડગ, ત્રિશૂલ અને ખોપરીની કટોરી. તેમનો હાસ્ય એટલો પ્રચંડ કે એ સાંભળતા જ અસુરોના દિલમાં ભય ઘૂસી જાય. કાળી દેવી પ્રગટ થઈને એક જ પળમાં અસુરોની સેનામાં ઘૂસી જાય છે. તે હાથમાં ખડગ લઈને અસુરોના શિર કાપી નાખે છે.
તેમના રક્તને ખોપરીની કટોરીમાં એકઠું કરે છે. ક્યારેક તો એ પોતાના મુખથી જ અસુરોને ચાવી જાય છે. આ દ્રશ્ય એટલું ભયંકર હતું કે લાખો અસુરો પળમાં ધરાશાયી થઈ જાય છે. ચંડ અને મુંડ સામેનું યુદ્ધ. ચંડ અને મુંડ બંને ક્રોધથી ભરાયેલા દેવી કાળી તરફ આગળ વધે છે. તેઓ પોતાના હથિયારોથી કાળીને ઘાયલ કરવાનો પ્રયાસ કરે છે. ચંડ પોતાના વિશાળ ગદાથી પ્રહાર કરે છે. મુંડ પોતાના ત્રિશૂળથી દેવીને ઘાયલ કરવા દોડે છે. પણ કાળી દેવી અત્યંત ચપળ હતી. તેમણે એક જ ઝાટકે ચંડની ગદા તોડી નાખી અને પોતાના ખડગથી તેની ગરદન કાપી નાખી. ચંડનું માથું નીચે પડતા જ તેની આખી સેના કંપી ઉઠી. મુંડ આ દૃશ્ય જોઈને વધુ ક્રોધિત થાય છે. તે ચીસ પાડી દેવી તરફ દોડે છે. પણ કાળી દેવીના એક જ પ્રહારે તેનું માથું પણ ધડથી અલગ થઈ જાય છે. આ રીતે થોડા જ ક્ષણોમાં ચંડ અને મુંડનો નાશ થઈ ગયો. ચામુંડા નામની પ્રસિદ્ધિ. કાળી દેવી એ બંને અસુરોના કાપેલા માથા લઈને દેવી દુર્ગાના સમક્ષ પહોંચી. હાથમાં ચંડ અને મુંડના શિર લઈને કાળી દેવી કહે છે, માતા, મેં તમારા શત્રુઓ ચંડ અને મુંડનો વધ કરી લીધો છે. દેવી સ્મિત કરીને બોલી, તું ખરેખર મહાન છે, કાળી. આજથી તું ચંડ અને મુંડનો નાશ કરનારી તરીકે ઓળખાશે. દુનિયા તને ચામુંડા નામથી પૂજશે. એ દિવસથી કાળી દેવીનું એક નામ ચામુંડા પણ પ્રસિદ્ધ થયું. દૈવી સંદેશ. ચંડ અને મુંડનો નાશ માત્ર એક યુદ્ધ ન હતો. એમાં એક ઊંડો સંદેશ છુપાયેલો છે. ચંડ અહંકારનું પ્રતીક છે. મુંડ ક્રૂરતા અને અજ્ઞાનનું પ્રતીક છે. જ્યારે જીવનમાં અહંકાર અને અજ્ઞાન વધે છે, ત્યારે કાળી એટલે કે આપણા અંદરના જાગૃત ચેતનાનો પ્રાગટ્ય થાય છે. એ જાગૃતિ આપણા જીવનમાંથી અહંકાર અને અજ્ઞાનને નાશ કરે છે. અધ્યાય સાતનો સમાપન. આ રીતે અધ્યાય સાતનો અંત થાય છે. માતા દુર્ગાની કાળી સ્વરૂપે ચામુંડા દેવી પ્રગટ થઈ, જેમણે અસુરોની વિશાળ સેનાનો નાશ કર્યો અને ચંડમુંડને વશ કરી દીધા. દેવતાઓએ આનંદથી સ્તુતિ કરી. આખું બ્રહ્માંડ ખુશીથી ગુંજી ઉઠ્યું. અસુરોનું મનોબળ તૂટી ગયું. પણ શુંભ અને નિશુંભ હજી પણ જીવંત હતા અને તેઓ વધુ યુદ્ધ માટે તૈયાર થતા હતા.